સાહેબ
નમસ્કાર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા. બોલો, કોણ એવો બે માથાળો છે કે જેસીબી લઈને ઓયડી તોડી નાખી?
એ છે બિન ખેતી કર્યું એટલે એ અમારે અહીંયા ગામના બાજુના ગામના બીજા સમજ્યા,
બિનખેતી કર્યું તો એ મપાણીમાં એનામાં નીકળ્યું તું?
એટલે એનામાં નથી નીકળ્યું. એટલે ઓયડીન કુંડી એનામાં હે, કુવાની એના ભાગમાં હે, તમે સમજી ગયા સાહેબ?
એ તો સમજી ગયો, પણ એને જેસીબી લઈને ઓયડી તોડી તો માપણી શીટ જોયું, એનામાં નીકળતી હતી?
હા
ત્યાં સુધી શંકુ બેસતું હતું એનું, એની હદ નીકળતી હતી?
હા, એની હદમાં હે કુવો ને ઓયડી બે.
બરોબર છે. તો તમે જે તે સમયે ફરી ફરિયાદ શું કામ દાખલ ન કરી?
અરે તોયડી તરત મેં ફરિયાદ દાખલ કરી, બરોબર સાહેબ, તે જ દિવસે સાંજે જ
પોલીસ ફરિયાદ કરી કે મામલા મામલતદાર કોર્ટમાં ફરિયાદ દાખલ કરી કે પોલીસ ફરિયાદ કરી?
પોલીસ ફરિયાદ કરી.
અને પછી વાંધા અરજી નાખી દેવાય તો એનું બિનખેતી અટકી જાય. પોલીસ ફરિયાદ કરીને સાથે વાંધા અરજી બિનખેતીમાં નાખી દેવાય.
બિન ખે સાહેબ એને બિન ખેતી વહેલા કરી નાખ્યું હે, શેરડી ચણી નાખ્યો ના પછી એને આવું કર્યું, સમજ્યા?
અચ્છા અચ્છા, બરોબર છે.
ત્યાં સુધી ન કર્યું એને.
હા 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 હા, એ હોશિયાર કહેવાય તો માણસ.
એને માપણીમાં મારી એ માથાકૂટ કરી હતી, મારામાં એક મીટર ઉપર દબી દીધું હતું, પછી મેં મપાયું મારું, સમજી ગયા તમે?
હમ હમ, બરોબર છે.
એટલે એને માપણી વાળા એ મારે જે આવ્યો હતો ને એની એ કંઈક સેટિંગ કર્યું હતું, એટલે કે તમારું રસ્તામાં નીકળે મારું એ બાજુ, બીજી બાજુ રસ્તો હોય એ બાજુ.
હમ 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 હમ.
અને એને
આપણે આપણી આપણે આપણી અરજી કરીને માપણી કરાવી લેવાય ને તો હિસાબ માપણી,
હા હિસાબ માપણીમાં એવું કીધું ઓલા એ કે આપણી થાય કે બરોબર, વચ્ચે ભાગ નો પાડી દે કે સરકારીમાં.
પૈકી માપણી કરાવી લેવાય આપણી. હમ, પૈકી માપણી આપણી કરાવી લેવાય ને, કાંઈ આપણે નથી કરવું આપણી પૈકી.
હા હા, આપણે પૈકી માપણી ઘટે કરાવી લીધી તો આપણું થોડું ઘટે, એટલે એ કે તમારું રસ્તામાં જાય માપણી વાળા કે, સમજ્યા?
એમ થોડું એની સીટમાં બતાવવું પડે, ખોટું ન બોલીએ કે સીટ જે હોય ને સીટ, માપણી સીટ, એ માપણી સીટમાં દોરીને બતાવવું પડે.
હા હા હા
અને પછી એને છે ને આ લોકો શું કરે છે, મીટરમાં સેન્ટીમીટરમાં માપ નથી દેતા, એટલે કોઈક બીજા સર્વેયર પાસે માપ લખાવો એટલે ખબર પડી જાય તમને.
હા ના હા હા હા
કાં એના આધારે પછી પ્રાઇવેટ માપણી કરાવી લેવાય એટલે ખબર પડી જાય.
હા હા હા. એમાં એવું હતું સાહેબ, તમને કહું, એને પછી બીજું ખેતર આવે મારા મારી બાજુનું, એને એટલે અહીંયા વચ્ચે એને સાડા ચાર ફૂટ જગ્યા વધતી હતી, એટલે વધે તો નહીં ને સાહેબ ગમે એની જગ્યા ક્યાંય, અને મારું રસ્તામાં જાય.
હમ હમ, હા બરોબર છે. હમ
એટલે પછી અમે કીધું જો ભાઈ તું વેંડો ચણવો હોય ચણી લે, પણ અમે જયારે ગમે તે કરશું ને તો પાડવાની તૈયારી રાખીને ચણજો.
હમ હમ
એટલે પછી આખા ગયા સાહેબ ત્યારે,
હમ, બરોબર છે, સમજાઈ ગયું છે. હા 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 હા.
બરાબર.
હમ હમ હમ
અને એ હજી ટીસી ઊભું છે એમાં, એ મારા પપ્પાના નામનું છે,
હમ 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 હમ.
બરાબર. પૈકી એક આપણો ભાગ છે, પણ
ટીસી ભલે નહીં આવવું, આપણે બદલાવાની અરજી નહીં કરવાની. હં,
હા એટલે અરજી નથી કરી, પણ આ લોકો શું એ ધમકી આપી છે કે, એટલે એ એમ કીધું કે એ કેન્સલ કરાવી નાખશું અમે કે.
અને તમારા ટીસીની અરજી એ નહીં કરી શકે બદલાવા માટે. એનું કેવી રીતે કેન્સલ કરશે? કરાવી નાખ લે, કઈ ન થાય કેન્સલ એનાથી. હા
એટલે અમે કીધું કઈ વાંધો નહીં, જાવ તમારે જે થાય એ કરાવી નાખો, કીધું આપણે એને કઈને આવતા રહ્યા એ.
હા, ટીસી તમારું ટીસી કોઈનાથી કેન્સલ ન થાય. હા, તમારી સહી વગર કેન્સલ ન થાય.
હા હા, એટલે એ તો સાહેબે કીધું જીબી ને સાહેબે કે કરશું તો નહીં, પણ આ તો બાય ચાન્સ ક્યાંકથી તમારી સ્કોટી સહી ના તેમ કરીને આવે, પછી સાહેબો બધા હરખા ન હોય, પૈસા વાળા કોઈ ખાતા હોય ને કે તો થઈ જાય.
હમ
એટલે એક સાહેબ હતા એ તો કીધું કે હું અમે જ્યાં સુધી અમારી જાણમાં ત્યાં સુધી અમે નહીં થવા દઈએ કે.
હમ હમ. એક અરજી લખીને આપી દો ને કે અમારે આ ટીસી બદલાવાનું થતું નથી, અમારા વતી, હા, અમા અમારા વતી કોઈ આવી રીતે ટીસી બદલવાની અરજી કરે તો એ ધ્યાને લેવી નહીં, આવું બધી એક અરજી લખીને આપી દો.
હા, એ અરજી લખીને આપી દઉં, પણ આજે રવિવાર હતો. હા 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 હા
હા, ઇન્વર્ટ કરીને નકલ લઈ લ્યો કે નહીં.
હા હા, એ આપી દઉં. પછી બીજું શું કરવાનું સાહેબ આગળ આપણે?
બીજું કશું કરવાની જરૂર નથી અત્યારે આપણે.
તો આપણે ઓલા તમે કયો છે ઓમાં કેસ કરવાનો દાખલ તમે કયો છે મામલતદારમાં
નથી નથી હવે નથી. કેટલો સમય થયો એને આ ઓયડી પાડી એને?
શિવરાતને દિવસે પાડી.
કરી નાખો, કરી નાખો, મામલતદાર કોર્ટમાં કેસ દાખલ કરી દો હાથે જ.
કઈ વાંધો નહીં, કાલે જ હું કરાવી દઉં, બરોબર ને મામલતદાર કોર્ટમાં કેસ?
હવે મામલતદાર કોર્ટમાં કેસ દાખલ કરી દો હાથે જ. ઓયડી પાડી છે એટલે પંચરોજ કામ થશે ને બધું દેખાઈ આવશે. કાટમાળ પડ્યો છે ને ત્યાં હજી?
હા હે
કાટમાળ પડ્યો છે ત્યાં હજી ને?
હા હા, કાટમાં પડ્યો હે.
ફોટા બોટા પાડી લ્યો એ બધાયના.
પછી આજે હું એક મિનિટ સાહેબ ચાલુ રાખો, મારા પપ્પા હારે વાત કરી લ્યો.
હા હા હા
હાલો નમસ્તે સાહેબ, હું કેશુભાઈ કોટડીયા બોલું છું.
હા હમ હા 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 હા
હવે શું કહેતો હતો, આપણે એનું કરવું શું સાહેબ? આમાં બહુ અમે હેરાન થાય.
એ ભાઈને મેં સમજાવ્યા, ચિંતા કરો માં, એ તમને નહીં સમજાય, ભાઈને મેં સમજાવી દીધું બધું.
હા એમ,
હા,
હા, રેડી રેડી રેડી.
ભલે ભલે. હા.